કેનેડામાં માર્ગ અકસ્માતમાં આમોદના વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું જેના મૃતદેહની પ્લેન દ્વારા કેનેડાથી વતન આમોદ ખાતે લાવવામાં આવ્યો મૃતકના સબને કેનેડાથી પ્લેન મારફતે વતન ખાતે લાવવામાં આવતા મૃતકના પરિવારજનોએ ચંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત વડાપ્રધાનનો આભાર માન્યો હતો ચૌદ દિવસ પહેલા કેનેડામાં એક્સિડન્ટમાં બે યુવક સહિત એક યુવતી સહિત ત્રણ વિદ્યાર્થીઓનું કરુણ મોત નિપજવાની ઘટના બની હતી જેમાં એક વિદ્યાર્થી આમોદ અને બીજો વિદ્યાર્થી પંજાબ તથા વિદ્યાર્થીની અમદાવાદની હોય તે માહિતી સંભળાઈ હતી બ્રેમપેટનમાં ટ્રક કાર વચ્ચે ગુજારો અકસ્માત ઘટના કેમેરામાં કેદ વતન આમોદમાં શોકની લાગણી ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત આમોદ તાલુકાની જનતા મોટી સંખ્યામાં અંતિમ વિધિમાં જોડાયા હતી મળતી માહિતી મુજબ અમદાવાદની એક સ્ટુડન્ટ તેમજ પંજાબના એક સ્ટુડન્ટનું પણ આ કાર એક્સિડન્ટમાં મોત નિપજ્યું છે આ મુજ તાલુકાના ધારા સભ્ય પણ ઘટનાની જાણ થતા તાત્કાલિક કલેક્ટરને ફોન કરી ઉપર સુધી રજૂઆત કરી હતી અને વિદ્યાર્થીની ડેટ પોડી આ લાવવા માટે પૂરતા પ્રયત્નો કર્યા હતા જે બાદ મૃતકને વતન ખાતે લાવવામાં આવ્યો અને તેની અંતિમ વિધિ આજે સવારમાં આઠ વાગે સંપન્ન કરવામાં આવી હતી પરિવાર ઉપર આપ તૂટી પડ્યો હોય ચારે બાજુ હાઈયા ફાટ રુદનના દ્રશ્યો જોવા મળ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટનામાં મૃતકના પિતા રોહિતભાઈ લિંબાચિયાએ આ મુચંબુસાના ધારાસભ્યો દેવકિશોર સ્વામી સહિત તેમના પુત્રના મિત્રો સહિત ગુજરાત સરકાર અને માન્ય વડાપ્રધાન શ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો મકસુદ પટેલ તુફાન એસબી ન્યૂઝ આમો નામ આપને રોહિત કુમાર ચંદ્રવેલ લિંગવચ્ચે રોહિતભાઈ શું ઘટના બની હતી તમારા પુત્ર સાથે મારો બાળક અભ્યાસ અર્થે કેનેડા છેલ્લા અઢી વર્ષથી કેનેડામાં જ અભ્યાસમાં હતા અને ખરાબ વાતાવરણના કારણે એનો માર્ગ અકસ્માતમાં દેવલોક પામ્યા છે અને દેવલોક પામ્યા છે અને મારા ફળિયાણા તથા મારું મિત્ર મંડળ આમોદમાં જે ભાજપનું નાના મોટા જેટલા પણ કાર્યકરો છે તે અને અમારા આમોદ અને જમ્મુસર વિધાનસભાના ધારાસભ્ય ડી કે સ્વામી અને નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ એની બોડી આમોદ આવે એ રીતે સારા પ્રયત્ન કર્યા છે અને મારા મારા બાળકની બોડી આજે રાત્રે અમદાવાદ એરપોર્ટ ઉપર આવી જશે અંતિમ અંતિમ વિધિ વિધિ મારા આવતીકાલે શનિવારે સવારે સાડા સાતથી આઠના ગાળામાં રાખેલ છે ગત રોજ એટલે કે દસ પંદર દિવસ પહેલા કેનેડાના બ્રોમ્પટન ખાતે એક એક્સિડન્ટ થયું જેમાં ત્રણ વિદ્યાર્થીઓ જે ઇન્ડિયાથી કેનેડા ખાતે ભણવા ગયા હતા એમનું ત્યાં તાત્કાલિક મૃત્યુ થયું જેની અંદર અમારા આમોદના રોહિતભાઈ લિંબચિયાના સુપુત્ર એવા ઋષભભાઈનું પણ ત્યાં મૃત્યુ થયું એના સમાચાર મળતા અમે તે એમના ઘરે જઈ એમને આશ્વાસન આપ્યું તેમજ તે જ સમયે ભરૂચના કલેક્ટરશ્રીને ફોન કરી ને તમામ પ્રકારની જે અમારી પાસે માહિતી હતી એવી સૂચના આપીને તાત્કાલિક આ કાર્યવાહી કરવામાં આવે અને જે કેનેડા ખાતે મૃતદેહ છે એને ઈન્ડિયામાં લાવી અને એમના પરિવારને સોંપવામાં આવે એવી કાર્યવાહી કરવા માટેનો કલેક્ટરશ્રીને ફોન કર્યો જેના રૂપે કલેક્ટરશ્રીએ અને માનનીય સાંસદશ્રી મનસુખભાઈ વસાવાએ તાત્કાલિક આ કાર્યવાહી કરી અને એ કાર્યવાહીના ભાગરૂપે આજે રાત્રે એટલે વહેલી સવારે કેનેડા ખાતેથી એર એર દ્વારા ઋષભભાઈનો મૃતદેહ અમદાવાદ ખાતે આવશે અને ત્યારબાદ અમદાવાદથી અહીંના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ એરપોર્ટ ખાતે રિસીવ કરી આમોદ આવશે ને આમોદ સાતથી આઠ દરમિયાન સવારમાં વેદોપચાર અને ભારતીય સંસ્કૃતિના નિયમ પ્રમાણે એમનો અગ્નિસંસ્કાર કરવામાં આવશે તો આ જે કાર્યવાહી થઈ એ બદલ હું ભરૂચ કલેક્ટર માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા ગુજરાત સરકાર તેમજ માનનીય વડાપ્રધાન મોદી સાહેબનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું આવા કપરા સમયની અંદર એક નાના કાર્યકરના વાત સાંભળીને એક મોટું આવું જે જે અશક્ય કાર્યને શક્ય બનાવી અને અમારા જંબુસર અને આમોદ વિસ્તારના સૌ કાર્યકર્તાઓ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ઋષભભાઈના જે મૃત્યુ થયું છે એના આત્માને ભગવાન શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના